અને વાતાવરણ છે આવું ગંભીર.
ગાંડી છે ખરેખર.
લે, શું થયું આર્યા? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં અને બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો તમને જે મારી પાછળ જે વાતાવરણ એકદમ ચોખ્ખું દેખાય છે તે વાતાવરણ ચોખ્ખું નથી ભાઈ, અને વાતાવરણ છે આવું ગંભીર. તો ભાઈ અત્યારે જુનાગઢમાં બહુ વરસાદ છે ને પવન પણ એટલો જોરદાર ફૂંકાય છે ત્યાં, અને ભાઈ બહુ જ પવન છે અને બહુ વરસાદ પણ એવો છે. તો હવે ખબર નહીં અહીંયા શું હવે આપણી પરિસ્થિતિ થાય. અને ભાઈ અત્યારે બધાએ જો કે વાવેલું જ હોય, આપણે મગ વાવેલા છે અને ઉપલા ખેતરમાં વાવેલા છે અડદ. તો હવે કંઈ ખબર નથી હવે શું થાય. અને છે અમારી પાછળ જે તો આવું ગંભીર વાતાવરણ દેખાય છે, ખતરનાક કેવો પવન થાય. અને જો અત્યારે પવન આવી ગયો છે, જો પવન વળી ગયો અત્યારે એવો. અને અત્યારે વાગી ગયા છે સવા ચાર અને પંદર મિનિટ પહેલા તમે જ્યારે વીડિયો જોયો એમાં જે વાતાવરણ શાંત હતું, અને અત્યારે તમે પાછળ ઝાડવા જુઓ જ છો, એટલા બધો પવન છે ને કે આમ મને તેમના હું તો ઉડી જાય એવો પવન છે. તો હજી તો ખબર નહીં, હજી તો ચાલુ થયો છે પવન અને કેટલું હદ તો તબાહી કરવાની છે કંઈ ખબર નથી. તો ચલો વ્લોગમાં બન્યા રહેજો. અને બધે લાઈટ વહી ગઈ છે, તો ચલો હવે જોઈએ કેવો પવન વાય. તમે પાછળ જોઈ શકો છો.
ગાંડી છે ખરેખર.
તો અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને હવે તમે આગળ જોયું હતું બધું વાતાવરણ, અહીંયા તો અત્યારે નથી કાંઈ. વરસાદ આવ્યો હતો અને પવન આવ્યો હતો, પવન તો બહુ જ આવ્યો હતો. અને હજી પણ જો હજી ગાજે છે, હજી ખબર નહીં શું થવાનું છે. હજી તો કંઈ શું કે એવી મોટી બધી એવી કંઈ નુકસાની નથી થઈ. આ થોડું એવું નુકસાની થયું છે મગમાં અને અડદમાં, પણ એટલો વાંધો નથી. જો આમાં સ્ટોપ થઈ જાય તો કંઈ વાંધો ના આવે. જો ને જો હજી પવન ને વરસાદ આવે તો પછી એમાં કંઈ થાય નહીં પાકમાં. તો તો ત્રણ દિવસની આગાહી છે, દસ તારીખ સુધીની છે. તો ચલો હવે ઓલા ઘરે જઈએ અને આર્યાબેન અને વિશુભાઈને મળીએ. હાય, બેઠી હું.
શું ચાલે?
તું શું કરે?
હું બેઠી.
તું એ બેઠી?
હા.
વરસાદ આવ્યો તો આર્યા?
હા, અત્યારે કેવો આવ્યો હતો?
કેવો આવ્યો હતો?
કેવો આવ્યો હતો? હા, બહુ બધો.
બહુ બધો આવ્યો હતો?
હા.
બીક લાગતી હતી?
નહીં. હા. નહીં. હા. નહીં.
આ કોનો ફોન છે? તારા હાથમાં છે કોનો ફોન છે?
મમ્મા.
હે,
મમ્મા નો.
તારા વાળ કોણ લઈ ગયું?
તું દેજો.
કોણ આવ્યું તું?
ઓય, શું ભાઈઓટા?
પિયુષભાઈ. ઈ પિયુષભાઈ હતા કા?
એ માં દાદી જો.
લઈ ગયા?
હો.
હવે શું કરશું?
હસુ શું? આબો આબે આબો.
ચોટલી નહીં મળતી હવે. એવા હું શું કરશું?
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ બોલ.
હાય હાય હાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ બોલ. હા, રેડી. મજામાં?
બધામાં.
શું કરે તું?
બેટી બીટી બીટી બીટી.
બેચી. તાર વાળ કોણ લઈ ગયું? તાર વાળ કોણ લઈ ગયું કે તો?
એને શું?
કોણ લઈ ગયું? પિયુષભાઈ.
તું ભા
લે, મારા વાળ કોણ લઈ ગયો?
તું દેજો નદાર મમ્મા, તું દેજો નદાર. હા.
મારા વાળ કોણ કોણ તારે? હા, તાર મમ્મા શું લઈને આવે હાથમાં?
જો પવન હતો ને, આંબામાંથી કેરી ખરી ગઈ. જો
બધી ખેરી ગઈ.
ઘણી ખરી ગઈ. મમ્મી તો થોડીક જ લઈને આવ્યા. ગારો બહુ છે ને, તો મમ્મા કે ગારો છે ને તો અંદર જવાતું નથી, થોડી વાર પછી. હે હે હે.
એ ના ખાવાની હોય.
આ તો જો થોડાક ટાઈમમાં પાકવા જેવી થઈ જાય ને. પાકું કરવાની.
હાય વિશુ, જય શ્રી કૃષ્ણ.
હાય.
ઉભી રે, ઉભી રે, તને
મજામાં?
મજામાં.
વરસાદ આવ્યો તો? કેવો આવ્યો હતો? બહુ આવ્યો હતો. પવન કેવો હતો?
ફોન તો ઉડી ગયો.
ઉડી જાય એવો હતો. શું થયું આર્યા?
મારે
શેનાથી રમવું?
મારે
તે ટ્રકથી રમવું છે. ભાઈ રમવા નથી દેતું
ના.
તો તને ગુસ્સો આવ્યો
હા,
કેમ? તું વોટ કેમ નીકાળે કર ગઈ તો?
લાઈટ ગામમાં નથી.
આમ જો, ત્યાં એટલા બધા રમકડા છે, બીજા રમકડાથી રમો જા આર્યા.